Kutch જિલ્લામાં શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સામે ગંભીર પડકાર ઊભો થયો છે, કારણ કે શિક્ષકોની અછતની સમસ્યા વધુ એકવાર તીવ્ર બની છે. તાજેતરમાં કુંદરોડી પ્રાથમિક શાળાની મુલાકાત દરમિયાન ચોંકાવનારી હકીકત સામે આવી છે કે જ્યાં બાલવાડીથી ધોરણ 8 સુધીના તમામ વર્ગો માટે માત્ર બે જ શિક્ષકો હાજર છે. જિલ્લામાં શિક્ષકોની અછત વ્યાપક છે. પ્રાપ્ત વિગતો મુજબ કચ્છમાં હજારો શિક્ષકોની જગ્યા ખાલી છે. તેમાં પણ આશરે 11 શાળાઓ તો સંપૂર્ણપણે શિક્ષક વિહોણી છે, જ્યારે અનેક શાળાઓમાં માત્ર એક જ શિક્ષક તમામ વર્ગો સંભાળે છે. આ અસ્વીકાર્ય પરિસ્થિતિના પરિણામે વિદ્યાર્થીઓ પર અસર પડી રહી છે. અભ્યાસમાં ધ્યાન ઘટી રહ્યું છે અને ડ્રોપઆઉટ રેટમાં વધારો થયો છે. અનેક શિક્ષણ પ્રેમી અને વાલીઓએ પણ આ પરિસ્થિતિ ઉપર કડક પગલાં ભરવાની માંગ ઉઠાવી છે. વિશેષજ્ઞો જણાવે છે કે જો આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ ન લાવવામાં આવે તો જિલ્લામાં શિક્ષણની સ્થિતિ વધુ બગડશે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની શકે છે. સરકાર અને શિક્ષણ વિભાગે તાત્કાલિક ધોરણે ખાલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા શરૂ કરી શાળાઓમાં યોગ્ય શિક્ષક વિતરણ કરવું અત્યંત આવશ્યક છે.
મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી છું અને અમારી સાથે ગામના વિપુલસિંહ, દશરથસિંહ, નરેન્દ્રભાઈ, તમામ ગામના લોકો પણ અહીં, વાલીઓ પણ હાજર છે. અને આજે જે શાળાઓની અંદર શિક્ષકોની ઘટ છે, ક્યાંક તો શાળાના જે રૂમો છે એ રૂમોની પણ જર્જરિત હાલત છે. આજે અમે કુંદરોડી શાળાની અંદર આવ્યા હતા, જ્યાં ટોટલ 3 શિક્ષકો છે. એમાંથી એક મેટર્નિટી લીવમાં છે, એક મુખ્ય આચાર્ય છે ને એમના ભાગે 4 જેટલી ગ્રુપ શાળાઓ આવે છે. એટલે જે બાલવાડીથી કરીને 8 ધોરણ સુધીના બાળકો છે એને માત્ર ને માત્ર એક જ શિક્ષક જે સવારથી બપોર સુધીનો જે એમનો ટાઈમ છે એ ટાઈમ દરમિયાન જેટલો પણ સમય આપી શકાય, જે પણ રીતે ભણાવી શકાય એ ભણાવવાના પ્રયત્નો કરે છે. સરકાર તમામ શાળાઓને પ્રાઇવેટીકરણ કરવા માંગતી હોય એમ શિક્ષકોની ઘટ છે એ પૂરતા નથી. જ્યારે શિક્ષકો છે એને શિક્ષકોને ઉપર બાળકોને ભણાવવાનું અને એની સાથે બીએલઓની કામગીરી, અન્ય કોઈ વીઆઈપી કલ્ચર, કોઈ નેતાઓ આવતા હોય તો એ તમામની જવાબદારીઓ જ્યારે શાળાના શિક્ષકો પર આવતી હોય, શાળાના શિક્ષકો પણ પ્રેશરની અંદર આવી અને જ્યારે કામ કરતા હોય, ગુરુ છે અને એને જ્ઞાન આપવાનું છે, એમની પાસે જ તમામ બાળકોનું ભવિષ્ય છે, ભવિષ્ય ઉજળું કરવાની જે એમની જવાબદારી છે એ પોતે પણ ક્યાંક ને ક્યાંક પ્રેશરમાં કામ કરતા હોય છે. એટલે બાળકો આજે અહીંના બાળકો બાલવાડીથી કરીને 8 ધોરણના કુમાર અને કુમારિકાઓ જ્યારે પોતે માંગણી કરી રહ્યા છે કે ભાઈ અમારે ભણવું છે અને સરકાર અમને શિક્ષકો આપો, શિક્ષકોની જે ઘટ છે એ વહેલી તકે પૂરી થાય એના માટે આજ લગભગ 10એક વર્ષથી કચ્છની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ક્યાંક ને ક્યાંક અન્ય સંસ્થાઓ દ્વારા પણ નાના મોટા કાર્યક્રમો થતા હોય છે.
સ્થાનિક જે શિક્ષકો છે, ટેટ ટાટ પાસ થયેલા છે, એ સ્થાનિક શિક્ષકોની ભરતીની જે ખાસ જરૂર છે, એ સ્થાનિક શિક્ષકોની પણ ભરતી કરવામાં આવતી નથી. અન્ય રાજ્યમાંથી આવેલા, જિલ્લામાંથી આવેલા, અન્ય જિલ્લામાંથી આવેલા શિક્ષકોને પણ એમના વતન તરફ જવા માટેની વધારે તાલાવેલી હોતી હોય છે. આવે છે, 3 વર્ષ 5 વર્ષ પણ ઘણા કરતા હોય છે. એ વતનને ભૂલીને પણ બાળકોનો સારા ભવિષ્ય માટે કાર્ય કરતા હોય છે, પરંતુ એને ક્યાંક ને ક્યાંક એના સાથીદાર જે અન્ય શિક્ષકો હોવા જોઈએ એની ઘટના કારણે એ પોતે પણ પ્રેશરમાં આવી અને કામ કરતા હોય છે. અને એમાં વળી સરકારની નવી નવી યોજનાઓ હોય, યોજનાઓનું પણ એમને ક્યાંક ને ક્યાંક પ્રચાર પ્રસાર કરવાનો હોય, બીએલઓની કામગીરી કરવાની હોય, પુસ્તકો લેવા જવાના હોય, અન્ય બીજી ચીજો હોય, એ જિલ્લા શિક્ષણ અધિકારી પાસેથી લેવા લઈ જવા, આ તમામ પ્રકારનું કાર્ય પણ એ લોકોએ કરવાનું રહેતું હોય છે. એટલે આ તમામમાંથી એક તો બાળકોના ભવિષ્ય માટે શિક્ષકો આપો અને શિક્ષકો ઉપર જે ભારણ છે, અન્ય લોડ છે, જે કામગીરી છે, એ કામગીરી પણ ઓછી કરાવો, જેથી તેઓ આ બાળકોનું જે ભવિષ્ય છે, ભવિષ્ય સુધારવામાં સારી રીતે સહયોગી થઈ શકે, કામ કરી શકે અને ભારણ વગર તેઓ બાળકો ઉપર જ પૂરતે પૂરતું ધ્યાન આપી શકે એવી અમારી આજે માંગણી છે. બાળકોની પણ આજ માંગણી છે કુંદરોડી પ્રાથમિક શાળાના બાલવાડીથી કરીને 8 ધોરણ સુધીના.